તો અલગ અલગ ટાઈપની છે ને માછલીઓ છે. આવી રીતના હા જુઓ. જો હમણાં આવશે હો, જો આવ્યું. અંદર છે ને દાણા નાખ્યા તો જો બંને ખાવા માંડ્યા છે. તો હવે આપણે જોતા તો નથી, રહેવા દઈ. તો આવી રીતના હે, આને છે ને પાછું અંદર જવા દઈએ. ચલ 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 ચલ. તો હાલો મિત્રો, નવા વિડીયોની અંદર બધાનું સ્વાગત છે. કેમ છે અંદર? ખૂબ મજામાં છે અને મજામાં જ રહેવાનું. તો આપણે છે ને આજે મિત્રો, આજે નહીં પણ આપણે એક બે દિવસ પહેલાં છે ને મોવા ગયા છે. તો ત્યાંથી છે ને આપણે એક દુકાન, આપણે કબૂતર જે લેવાના હતા ને એટલા માટે ગયા છે. એક શોપ છે ત્યાં એ છે ને હદું રાખે છે. તો કબૂતર રાખે છે, કૂતરા, બિલાડા અને ફિશ ને આપણે જે જોતું એ બધું છે ને ઓર્ડર કરી દઈએ. તો રાખે તો જો કે ફિશ ને એવું થોડું થોડું જ રાખે, પણ આપણે જે કંઈ મંગાવી દઈએ મતલબમાં. તો આપણે ત્યાં ગયા હતા આપણે જે કબૂતર જે નવા લાવવાના છે ને એ મંગાવવા માટે. અને એનો છે ને આપણે એને નંબર આપ્યો હતો આપણને. કાલે આપણે ગયા હતા ને એટલે એની પાસે છે ને કબૂતર તો હાજર નહોતા, એટલે છે ને એ કે હું મંગાવી દઈશ એમ, એટલે છે ને નંબર આપ્યો હતો એનો. અને આપણે પાછું એને કોન્ટેક્ટ કરીને એને પૂછ્યું પણ હરખો કાંઈ જવાબ આપ્યો નહીં, એટલે છે ને આપણે પાછું ત્યાં જવાનું છે એવું લાગે તો કાલમાં, કાલ પરમ દિવસમાં જઈશું આપણે. તો અત્યારે છે ને આપણે ત્યાં ગયા છે ને ત્યારે ફિશના જે કાંઈ વીડિયો છે ને શૂટ કર્યા છે એ તમને હું બતાવી દઉં કેવી રીતના શૂટ કર્યા છે અને કેવી રીતના અંદર છે ફિશને એવું એની દુકાન ઉપર એમ. તો એને છે ને પોપટ ને ફિશ ને આપણે જે પણ જોતું હોય ને એ બધું મંગાવી દે એમ મને કહેતા થઈ. તો અત્યારે તો એનો છે ને ખાલી ફિશ ને એવું જ હતું, ફિશ ને પોપટ એવું કંઈક બે વસ્તુ હતું. તો ફિશ હતી અલગ અલગ હતી જાતની હતી, તો એ આપણે જોઈએ. અને બાકી કબૂતરનો આપણે થોડો ઘણો કોન્ટેક્ટ કર્યો પણ આપણે છે ને સરખો થયો નહીં એવું લાગે છે, એટલે પાછું આપણે જાશું આપણે કાલ પરમ દિવસમાં. તો હાલો એ તમને ફિશના વીડિયો પહેલાં બતાવી દઉં, તમે ક્લિપ જોઈ લો એક બે. મિત્રો અત્યારે આપણે અહીંયા આવેલા હતા ફિશ શોમાં. તો અહીંયા તો અલગ અલગ ટાઈપની છે ને માછલીઓ છે બધી, જુઓ છે ને અલગ અલગ આવી રીતના. હા જુઓ કેવી છે, અલગ અલગ બધી જાતની વેરાયટીની છે. આમાં પણ જો આમાં કેવી છે રંગબેરંગી હે ને. તો જો મિત્રો આમાં કંઈક અલગ ટાઈપની છે. મિત્રો જોઈ લીધા છે. તો આપણે છે ને તમને શું બતાવી દઈએ, કબૂતર છે ને ક્યાં બેઠા છે. ઓલી જે ઠેલી પડી છે ને એની પાછળ બેઠા છે. બાકી અહીંયા તો એક બેઠું છે, એક પગે બેઠું છે. તો છે એને બે પગ પણ અત્યારે છે ને થોડુંક રેસ્ટમાં લાગે છે એ. તો હા છે ને તમને બતાવવાની પાછળ શું માહોલ છે એમ. હાલો જો જો તમે ક્યાં ગયા? જો અહીંયા જો, હા, દાણા ખાય છે અહીંથી બધા. ઝારના છે ને બાસકા પીડ્યા ઠેલ્યો, તો આમાંથી છે ને ગોતી ગોતીને દાણા ખાય છે સાઈડમાંથી તોડી તોડીને, કોને ખબર. અને આ જો ઉડી ગયું હમણાં. એમ થોડોક ડેમેજ તમને લાગતું છે, થોડોક નોળીએ અટેક કર્યો ને એટલે બસ આવ્યું છે હાથમાંથી, એને પકડ્યું તો મુકાયું હતું. અને બાકી જો અહીંથી ભાગવા માંડ્યા છે. જો હજી એક છે પ્રાણ થયું નહીં, હવે અહીંયા બેઠો જો ઓલી બસથી નીકળું. બોલો, ચલ નીકળ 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 નીકળ, ચલ. હા, કાઢીએ હમણાં. હાલો, હાલ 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 હાલ. જો, ક્યાં જવું છે તારે? ક્યાં જવું છે? હા, ટ્રેન થયું નહીં ચાલુ હવે. આંટા મારા પાસે અહીંયા જો, હવે આગળ ભાગી જાય ઓલી બાજુથી. ચલ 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 ચલ, ગયું જો. તો મિત્રો અત્યારે છે ને આપણે દાણાને એવું પહેલાં આપણે આપીએ છીએ. આપણે એક બે જોડી છે ને કેદુની બંધ કરેલ છે ઓલી બાજુ, અને આપણે બીજી છે ને જોડી એક લગાડવાનું છે, પણ લાગતી ને એટલા માટે છે ને આપણે ઓલી પણ નથી ખોલી શકતા. તો દાણાને એવું આપવાનું છે એ આપી હાલો એને. તો ત્યાં જતા આવીએ અત્યારે, અને દાણાને જે કાંઈ આપવાનું છે એ આપણે આપી, પાણીને એવું. તો હાલો ત્યાં જઈએ આપણે. વિડીયો બન્યા રહેજો અને નવા સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક પણ કરી નાખજો. તો હાલો અત્યારે આપણે જઈએ સેટઅપની ઉપર. તો મિત્રો આપણે તો દાણા અને પાણીને એવું લઈ લીધું છે. તો આપણે છે ને અત્યારે પેટીની અંદર છે ને નાખવા જવાનું છે. તો ઉપર સેટઅપને જાય હમણાં અને પેટીમાં નાખીને આવી. બાકી થોડા ઘણા કબૂતર છે નીચે આટા મારે છે અત્યારે. બાકી આપણે જવાનું છે ઉપર. હાલો તો મિત્રો અત્યારે છે ને આપણે દાણા પાણીને એવું બધું આપી દીધું છે અંદર. તો જો આમાં પણ આપણે નાખી દીધું છે દાણા પાણીને એવું, અને આમાં પણ દાણા આપી દીધા છે અને પાણી પણ આપી દીધું છે. તો આમાં છે ને પાણીનું આપણે વાસણ એવું કંઈ છે નહીં, એટલે છે ને વાટકાનો યુઝ કર્યો છે. દાણા પાસામાં નાખી દીધા છે જ્યાં સુધી હાથમાં લીધા છે. બાકી આ જો અંદર કબૂતર. તો એક વાર છે ને તમને હું બહાર કાઢીને બતાવું. બહાર કાઢીને છે ને પાછું આપણે અંદર જવા દઈએ એકને, ભાગી દે તો સારું. તો આ છે ને એક આપણે બહાર કાઢી. હા, જો આવી રીતના છે, ચોટી કર છે, જો કે તમને ખબર જ હશે આમ તો. તો આવી રીતના છે, આને છે ને પાછું અંદર જવા દઈએ. તો જોઈએ, તો જો મિત્રો આવી રીતના છે કબૂતર છે ને. તો આ વખતે છે ને બીજું પકડીએ આ બાજુ છે ને એ. ચાલો મારે હા તો એક સાસ તમને આટી ગયો મિત્રો. જો આ છે આવી રીતના કંઈક. આ પણ છે ચોટીગર. અને જવા દઈએ આને પાછું અંદર. જો તો મિત્રો આવી રીતના એક છે બંને કબૂતર આવડા.
તો આને છે ને આપણે એક પેટીની અંદર આપણે શિફ્ટ કરવાના છે. જો કે બહાર આપણે છૂટા કરશું ને એટલે લગભગ આવડિયા બેમાંથી એકાદી પેટીની અંદર નાખશું. અને આની અંદર આપણે બીજા એક બ્લેક દુબાજ આપણે નાખવાની છે આની સાથે. તો આ જે કબૂતર છે ને આમાં એની સાથે આપણે બીજો એક કબૂતર પકડવાનું છે, પકડાય તો છે ને આપણે આજ નાખી દેવું, નકર બાકી પછી રાખશું. બાકી અહીંયા છે ને જંગલી કબૂતર છે, હમણાં ભાગી ગયું છે, તમને ખબર હશે જો કે ઈંડા છે એના. તો એના ઈંડા છે જો જંગલી કબૂતરના. તો અત્યારે ભાગી ગયું છે, હું આવ્યો ને ત્યારે. બાકી અહીંયા જો આમાં પણ ઈંડા છે છે ને કબૂતર બેઠું છે જો. તો હવે આપણે જોતા તો નથી, રહેવા દઈ. ઈંડા જ છે જો કે માળો ઘણો બધો બનાવેલો છે અમને. બાકી ઉપર જો તો આ બાજુ તમને બતાવી દઉં, પછી આપણે છે ને જાય ઓલી બાજુ. તો હાલો હવે છે ને આપણે ઓલી બાજુ જઈએ. મિત્રો અત્યારે આપણે આવી ગયા છે આ બાજુ ને આ બાજુ પણ એક જોડી આપણે ચાટીન વાળી છે પૂરેલી, તમને ખબર જ હશે જો કે. તો બ્લેક જોડી છે આપણે આ બાજુ શિફ્ટ કરેલી છે, તમને બતાવવાની અંદર છે જો. તો જોડી છે કાંઈ લાગતી જ ના કદાચ. તો છે ને આવી રીતના છે, અને આપણે દાણાનું પાણી જેવું નાખવાનું છે, અંદર નાખીએ હમણાં. અને ઘડીક એવું લાગે ને તો આની અંદર આપણે શિફ્ટ કરીએ હમણાં, તમને બતાવો કેવી રીતના આગળ પીટે છે એમ. તો હાલો તો મિત્રો જો આપણે આની અંદર છે ને દાણા નાખ્યા તો જો બંને ખાવા માંડ્યા છે. તો હમણાં છે ને પાણી આપણે મૂકી, તો આને પહેલાં છે ને દાણા ઘડી ઘડી ખાઈ લેવા દઈએ, એવું લાગે તો મૂકી જ દઈએ. હાલો પહેલાં પછી દાણા ખાશે. તો પાણી છે ને મૂકી હાલો. તો મિત્રો આને છે ને આપણે પાણી મૂક્યું પણ એકે પીધું ને આ બ્લેક છે ને આપણે કોયલો એને છે ને ન પીધું, તો છે ને ઢોળી નાખ્યું છે અંદર. તો છે ને રહેવા દઈએ આપણે, એને કાંઈ પાવું નહીં અત્યારે. જો કેવું પીટે છે ચાલુ. તો આને છે ને આપણે એની પેટીની અંદર નાખવાનો કાંઈ ફાયદો છે નહીં, તો એને રહેવા દઈએ. જો પીટા કરે છે ચાલુ. હાલો કાંઈ નહીં, રહેવા દઈએ આને. તો બાકી મિત્રો ઉપર વાત કરે ને તો અહીંયા તો આવડે કબૂતર આવી ગયું છે. તો જો અહીંયા બેઠું છે અને અહીંયા જો તો બંને કબૂતર બેઠા છે. તો આની પૂંછમાં છે ને સ્પેશિયલ ડિઝાઇન છે, તમને હું બતાવું હમણાં. તો હરખું ઉડે ને તો જો આવી રીતના છે. જો બતાણી છે હતી ને, તો ડિઝાઇન છે. બાકી જો આની આપણે જોડ લગાડવાની છે પાછળ જે કબૂતર બનશે ને એની સાથે. અને અહીંયા જો ફાઇટિંગ હાલે છે કેમ પણ આમ છે તો અહીંયા. બાકી અહીંયા જો ઈંડા છે આની અંદર, કબૂતર બેઠા હતા બંને, પણ એકને આપણે હમણાં કાઢી મૂક્યું છે. તો જો ઈંડા છે આની અંદર. બાકી છે ને ઉપરની વાત કરીએ તો થોડા ઘણા છે બેઠા છે. તો આ જો મિત્રો ભાઈ ગયું છે. તો આપણે છે ને સામાન અંદર લઈને જઈએ હવે. જો હમણાં આવશે હો, જો આવ્યું.